સવારે આવે 4:45 વાગે આવે, 7:30નું ભણવાનું હોય, 4:45 બસ આવે તો 5 વાગે અહીંયા આવીને શું કરવાનું?
ગીરગઢડામાં દ્રોણ અને કોદિયા ગામના વિદ્યાર્થીઓ ST બસના અભાવે પરેશાન. ગીરગઢડા તાલુકાના દ્રોણ અને કોદિયા ગામના વિદ્યાર્થીઓ ગુજરાત રાજ્ય પરિવહન નિગમની બસ સેવાના અનિયમિત સમયપત્રકને કારણે છેલ્લા કેટલાક સમયથી ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સવારે શાળાએ જવા અને બપોરે શાળા છૂટ્યા પછી ઘરે જવા માટે વિદ્યાર્થીઓને કલાકો સુધી બસની રાહ જોવી પડે છે, જેના કારણે તેમનો અભ્યાસ અને દૈનિક ક્રમ ખોરવાઈ ગયો છે. એટલું જ નહીં, અનેકવાર તેમને 6થી 7 કિલોમીટર ચાલીને શાળાએ પહોંચવું પડે છે, જે તેમને મુશ્કેલીમાં વધારો કરે છે. સમયસર શાળાએ પહોંચવામાં મુશ્કેલી. પ્રાપ્ત માહિતી અનુસાર દ્રોણ અને કોદિયા ગામના વિદ્યાર્થીઓ દરરોજ સવારે 7:30 વાગ્યે શાળાએ પહોંચવા માટે નીકળે છે. જોકે તેમને નિયમિતપણે સમયસર બસ મળતી નથી. બસના અભાવે વિદ્યાર્થીઓ ઘણીવાર શાળાએ મોડા પહોંચે છે. આનાથી માત્ર તેમનો કિંમતી અભ્યાસનો સમય જ બગડતો નથી, પરંતુ તેમના શૈક્ષણિક પ્રદર્શન પર પણ નકારાત્મક અસર પડી રહી છે. કેટલાક વિદ્યાર્થીઓ તો નિયમિતપણે મોડા પડવાને કારણે શાળામાંથી ગેરહાજર રહેવાનું પણ પસંદ કરે છે, જે તેમની કારકિર્દી માટે જોખમી બની શકે છે. શાળા છૂટ્યા પછી પણ હાલાકી. બપોરે 12:30 વાગ્યે શાળા છૂટ્યા પછી પણ વિદ્યાર્થીઓની મુશ્કેલી ઓછી થતી નથી. તેમને ઘરે જવા માટે 2 વાગ્યા સુધી બસની રાહ જોવી પડે છે, જે લગભગ દોઢ કલાકનો સમયગાળો છે. આટલો લાંબો સમય રાહ જોવાથી વિદ્યાર્થીઓ થાકી જાય છે અને તેમનો કિંમતી સમય પણ વેડફાય છે. ખાસ કરીને નાના બાળકો અને વિદ્યાર્થીનીઓ માટે આ પરિસ્થિતિ વધુ કપરું બની જાય છે. તેઓ વિનંતી કરી રહ્યા છે કે gsrtc દ્વારા દ્રોણ અને કોદિયા ગામ માટે સવારે અને બપોરે નિયમિત બસ સેવા શરૂ કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓને ચાલીને જવાની કે લાંબા સમય સુધી રાહ જોવાની જરૂર ન પડે. હવે જોવાનું એ રહ્યું કે આ રજૂઆતો બાદ તંત્ર દ્વારા વિદ્યાર્થીઓની સમસ્યા હલ કરવા માટે કોઈ નક્કર પગલાં લેવાય છે કે કેમ. વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ આશા રાખી રહ્યા છે કે એમને વહેલી તકે સમયસર બસ સેવા ઉપલબ્ધ થશે અને તેમનો રઝળપાટ અટકશે. આ સમસ્યાનું ઝડપી નિરાકરણ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે અત્યંત મહત્વનું છે. રિપોર્ટર સાગર ડાભી, ગીરગઢડા.
દ્રોણથી 4 ને કોદિયાથી 8.
એટલે બસ ચૂકાઈ જાય તો 8 કિલોમીટર તમે ચાલીને આવો.
હા,
કેટલાક વિદ્યાર્થીઓ છે?
વિદ્યાર્થી અહીંયા ઊભા છે બધા.
દ્રોણના 22 23 ને કોદિયાના કાંક 10 10.
હા,
શું નામ તમારું?
રાઠોડ સેજલ, કોદિયા.
કયું ગામ? શું છે તમારે એસટીનો પ્રશ્ન?
એસટીનો પ્રશ્ન એ છે કે સવારમાં વિદ્યાર્થી ફેરો પણ નથી ને અત્યારે ટાઈમે પણ નથી આવતી.
સવારે બસ નથી આવતી
સવારે આવે 4:45 વાગે આવે, 7:30નું ભણવાનું હોય, 4:45 બસ આવે તો 5 વાગે અહીંયા આવીને શું કરવાનું?
અને સાંજમાં?
અત્યારે બપોરની ઉનાથી તો 1 વાગ્યાનો ટાઈમ હતો, પણ હવે અત્યારથી બદલી નાખ્યો પાછો. અત્યારે 2 વાગે બસ આવે અત્યારે ગઢડા.
એટલે ઉના દ્રોણ વિસ્તારમાં સવારની બસ જ નથી?
નહીં, વિદ્યાર્થી ફેરો છે જ નહીં એક કોઈ, બધાને ચાલીને આવવું પડે.
એટલું નામ?
ગેલાની કૃપાલી.
કયું ગામ?
દ્રોણ.
શું તમારો પ્રશ્ન છે?
બસનો. અમે ધારાસભ્યની ઓફિસે ગયા હતા તો અહીંયા પણ અમને સરખો જવાબ નહોતો આપ્યો. એમ કીધું કે બસનો ટાઈમ નહીં ફરે એમ, કે બીજે બસ ખેપ મારવા જાય એમ. તો અમારે સવારની 2 વર્ષથી એમને એમ જ છે, બસ નથી આવતી. અને બપોરે હમણાં એક મંથથી 2 વાગ્યાનો ટાઈમ થઈ ગયો બસનો. પહેલાં 1:30 વાગે આવતી.
સવારની તો ટાઈમ જ નહીં ફરે એમ જ કહ્યું.
સવારનો સવારે કેસી રાઠોડની ઓફિસે ગયા તો એમ કીધું કે સવારનો ટાઈમ નહીં ફેરવી દે તમને એમ.
ડેપો મેનેજરને પણ અરજી કરી.
5 વાગ્યા બસ આવે.
તો ડેપો મેનેજરનું શું કહેવાનું થયું?
ડેપો
ડેપો મેનેજર અરજી કરી પણ એ કઈ ધ્યાન નથી આપતા. એને કોલ પણ કરીએ તો ઉપાડે નહીં, કટ કરી દે, સરખો જવાબ પણ ન આપે.
એનું એમ કહેવાનું છે કે સવારની તો નહીં જ આવે, કે બપોરને જે બસ આવે છે એમાં જ ખાલી ટાઈમ.
અને સરપંચને અરજી કરી તો સરપંચ ધ્યાન નથી દેતા અમારા ગામના.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.